નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હતી કે સારા અને સસ્તી કિંમતમાં બળદ વેચવાના હોય એવા લઈને આવો તમે. તો મિત્રો, આ સસ્તી એવી કિંમતમાં આ બળદ વેચવા માટે મૂકી દીધેલા છે. જે લોકોને લેવાના હોય આ બળદ તો વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, એકદમ સસ્તી એવી કિંમત છે આ બળદની. મિત્રો, પહેલાં તો તમે આ વઢિયારા બળદ જોઈ શકો છો. સૌરાષ્ટ્રમાં જો આ બળદ હોય તો મિત્રો, આ બળદની કિંમત આશરે અંદાજે હું 70થી 80 હજાર ગણી શકું એવી કિંમતના આ બળદ છે. પણ ખાલી માત્ર ને માત્ર 27,000 રૂપિયામાં આ બળદ વેચી નાખવાના છે. એકદમ રૂપાળા એવા છે અને ઉત્તર ગુજરાતના બળદ છે એટલે તમને સસ્તી એવી કિંમતમાં જોવા મળે છે. મિત્રો, જોઈ શકો છો તમે, અલગ અલગ ફોટા પણ અમે તમને બતાડી રહ્યા છીએ, જેથી કરીને જે પોઝિશનમાં છે એ જ પોઝિશનમાં છે. મિત્રો, ખરેખર કમેન્ટમાં જણાવો અમને કે આ કદાચ સૌરાષ્ટ્રમાં આ બળદ હોય તો આની કિંમત શું ગણાય. મિત્રો, હું તો એવું માનું છું કે 70થી 80 હજાર રૂપિયા તો સૌરાષ્ટ્રમાં હોય આ બળદ તો એની કિંમત ગણાય. પણ આ બળદ છે એમ ઉત્તર ગુજરાતના છે અને ઉત્તર ગુજરાતનું એડ્રેસ છે, જેથી કરીને સસ્તી કિંમતમાં ભાઈને વેચી નાખવાના છે. હવે તમને એડ્રેસની વાત કરી દઈએ આ બળદની. તો મિત્રો, આ જે બળદ છે એ ખાલી માત્ર 27,000 રૂપિયામાં વેચવાના છે. ગામ જાસલપુર છે, તાલુકો કડી છે, જિલ્લો મહેસાણા છે. અને મિત્રો, જે આ માલિક છે, આ ભાઈ જે બળદના માલિક છે, એમનો વીડિયો ચાલુ છે. એમની નીચે ટાઇટલ ટેગમાં મોટા અક્ષરે મોબાઈલ નંબર પર લખેલા છે, તો તમે ત્યાંથી ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો. અને જો તમે મહેસાણા જિલ્લાના છો તો રૂબરૂ પણ જોવા જઈ શકો છો. 1 રૂપિયાના કમિશન દીધા વગર તમે આ બળદ ખરીદી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.